કઈ જ ઓલા વીડિયો નહોત બતાવી ગયો, એટલે કે હું સાચી નહોતું નહીં, મેં કીધું મેં કીધું કાલના વીડિયો. આ વીડિયો હું તમને દેખ જો ગઈશ, તમને દેખાડવા આ છે ગોડાઉન આપણું, એટલે કે નીણનું. તો ગઈ આપણે વાડીએથી ઘરે આવી ગયા છીએ. તો ગઈશ, આપણે રીલ્સ બિલ્સ બધું શૂટ કરવાનું હતું એ પતી ગયું છે. જો કે એમાં કંઈ બધું સેટિંગ થયું નથી સરખું. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે આજ આપણે જો કે આજ તો કંઈ જવાનું છે નહીં, એટલે આપણે આજ ઘરે ને ઘરે છીએ. તો હાલો, આપણે અત્યારે જવાનું છે નીણ કાઢવા. હું તમને દેખાડું. હાલો, નીણ કાઢવા જઈએ આપણે ગોડાઉનમાં. કઈ જ ઓલા વીડિયો નહોત બતાવી ગયો, એટલે કે હું સાચી નહોતું નહીં, મેં કીધું મેં કીધું કાલના વીડિયો. આ વીડિયો હું તમને દેખાડું. જો ક્લમ બનાવી નાખેલી છે આપણે. આમાં બે તો ઓલા ખાગા ફિટ કરવાનું હોય, હા, ને એક આ આપણે ફિટ કરી દીધું છે. જો બની ગઈ છે રેડી. હાલો હવે જો ગઈ, તમને દેખાડું. આ છે ગોડાઉન આપણું, એટલે કે નીણનું. આપણે હવે પૂળા કાઢવાના છે. હાલો, પેલા પૂળા કાઢી નાખીએ, પછી આપણે મળી જાય. આ તૂટી જાય છે. હાલો, પેલા કાઢી નાખી, પછી મળી. તો કઈ નીણ કાઢી નાખી છે અને આવી ગયો છે જો બે પૂળા લઈ. તો ગઈ આગળ બ્લોગમાં બનાવી રહ્યો. હાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આવી ગયો છું હું ડાયરેક્ટ વાડીએ, કેમ કે પાણી વાળવાનું હતું. જો પાણી ચાલુ છે, તો આમાં જાય છે નીચે અહીંયા. તો ગાઈઝ, પાણી વાળીને આપણે ઘરે જઈને મળીએ આપણે. હાલો ડાયરેક્ટ એવું લાગશે કે કદી ક્લિપ વચ્ચે નાખીશ. જો દવા ચાલુ છે, દવા આવે છે, પાણી ચાલુ છે. હાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે વાડીએથી ઘરે આવી ગયા છીએ. હવે આપણે બનાવવાની હતી રીલ્સ, તો એ શૂટિંગ કરવાનું છે આપણે. પણ એમાં છે એવું ગાઈસ, જો કે હું એક તો એમાં ન, એટલે કે બે જણા હોય ને તો સારું પડે આમ કેમેરો પકડવા, એટલે કે ફોન પકડવામાં, પછી ગમે એ કરવાનું હોય. હા, સુરત દાદા આપણે એટલે ગમે આમ શૂટિંગમાં આમ આમ હાલવાનું હોય ફટાફટ, એ બધું એમાં લેવું પડે. કેમ કે આમાં એક જણામાં કેમ ઓલું સ્ટેન્ડ આવે, ખાલી એક મૂકી દેવાની સ્ટેન્ડ, પછી કાંઈ ન થાય પરથી. એટલે કાંઈ વાંધો નહીં ગાઈસ. તો હાલો હવે રીલ્સ શૂટિંગ કરી આવી. પહેલાં નતર દેખાડી દઉં. જો વાતાવરણ એક કંઈ વાદળું જ ન હોય. સુરત દાદા જો બ્લડ થઈ ગયું, બ્લડ થઈ જાય ને એટલે સુરત દાદા અમુક કરવું એટલે તરત બ્લડ થઈ જાય. કાંઈ વાંધો નહીં. હાલો જો આ લોખંડ આપણે અહીંયા મૂકેલું છે, એ તમે ઓલા વિડીયોમાં બતાવેલું હતું. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તો ગઈશ, આપણે રીલ્સ બિલ્સ બધું શૂટ કરવાનું હતું એ પતી ગયું છે. જો કે એમાં કંઈ બધું સેટિંગ થયું નથી સરખું. તો આપણે રીલ્સ શૂટ કરવાની છે, એટલે કે રવિવારે કાકાના છોકરાની રજા હોય તારે એક મસ્તીની રીલ્સ શૂટ કરવાની છે.
તો આ વિડીયોને આપણે એન્ડ આપી દઈએ, લાંબો થઈ જશે. કાંઈ વાંધો નહીં. I hope કે તમને વિડીયો ગમ્યો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.